આજે આપણે વાત કરવાના છીએ કે પિત્ત દોષના લીધે ઘણા લોકોને ડાયાબિટીસ હોય કે ના હોય પણ આખા શરીરમાં ખૂબ જ જલન, ખૂબ જ બળતરા થતી હોય છે, તો એના માટે એવો એક બાહ્ય પ્રયોગ અને એક અંદર લેવાનો પ્રયોગ, એટલે કે બે પ્રયોગની આજે આપણે વાત કરવાના છીએ, જે એકદમ સરળ છે અને તમને બેમાંથી જો કોઈ પણ વસ્તુની લગભગ તો એલર્જી ના જ હોય અને જો તમને એલર્જી ના હોય અને તમને જો પણ આવી જલન થયા જ કરતી હોય અને ખાસ કરીને આ ગરમીની સિઝનમાં, ઉનાળાની સિઝનમાં જો તમને આ તકલીફ હોય તો તમારા માટે એ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો ચાલો એની વાત કરીએ. સૌથી પહેલાં આપણે ઇન્ટરનલ જે વસ્તુ લેવાની છે એની વાત કરીએ. આયુર્વેદ મુજબ જ્યારે શરીરમાં પિત્ત દોષનું પ્રમાણ વધે છે ત્યારે ઘણા લોકોને એસિડિટી થાય છે અને આખા શરીરમાં બળતરા અગન અગન બળ્યા કરે છે અને ખાસ કરીને ઘણા લાંબા સમયથી જે લોકોને ડાયાબિટીસ હોય અથવા તો ના પણ હોય એ લોકોને જો આ તકલીફ હોય અને ઘણી બધી દવા લેવા છતાં પણ એને સારું ના થતું હોય તો તમારે લેવાનું છે માત્ર આપણું જે ચીકુ આવે છે એ ચીકુ લઈ લેવાનું છે અને એને તેને છાલ ઉતારીને એની ત્રણથી ચાર ચીરો તમારે કરી લેવાની છે. પછી તેમાં જે આપણું માખણ એટલે કે આપણું જે બટર આવે છે એને તમારે અડધી ચમચી જેટલું બટર લઈને ચીકુની ચારે ચીરો ઉપર રાખીને રાત્રે રહેવા દેવાનું છે અને આખી રાત એમ જ ઢાંકીને રાખવાનું છે. સવારે જ્યારે પણ તમે ઉઠો ત્યારે બ્રશ કરીને સૌથી પહેલાં આ જે પણ ચીર તમે માખણ નાખીને તૈયાર કરેલી છે એને તમારે ખાઈ લેવાનું છે. તમે જોશો કે એકથી બે દિવસ લેવાથી જ તમારા આખા શરીરમાં રહેલું જે વધેલું પિત્ત છે, એસિડિટી છે, જલન છે, બળતરા છે એ એક જ દમ સારી થઈ ગયેલી હશે ને જેના લીધે તમારે બીજી કોઈ દવા લેવાની પણ જરૂર નહીં પડે. હવે બીજો જે એક્સટર્નલ પ્રયોગ બતાવવાની છું એ પહેલાં તમારે ચેક કરી લેવાનું છે કે કોદરી, જે આપણી કોદરી આવે છે એની તમને એલર્જી ના હોય. એક વાટકી જેટલી તમારે કોદરી લઈ લેવાની છે અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એનો પાવડર બનાવી લેવાનો છે. હવે આ પાવડરને પાણીમાં મિક્સ કરતાં જ કરતાં જઈને જે પેસ્ટ જેવું બને, લેપ જેવું બને એ તમારે બનાવી લેવાનું છે અને વીકમાં બે વાર આખા શરીરે તમારે આ જે પેસ્ટ બનાવેલી છે એને લગાવીને પંદરથી વીસ મિનિટ જેટલું રાખવાનું છે અને પછી તમારા નોર્મલ વોટરથી સ્નાન કરી લેવાનું છે. જો તમને એલર્જી ના હોય તો કોદરી જે વસ્તુ છે જે આપણે રોજિંદામાં ઉપયોગ કરીએ છીએ એનાથી તમને ઘણી એવી જલન દૂર થશે અને એનાથી જે વધારે પડતી શરીરમાં જે ગરમી રહેલી છે એ પણ દૂર થશે. તો આ બે નાના પ્રયોગો કરીને તમારા શરીરમાં વધારાની જે ગરમી, પિત્ત, એસિડિટી રહેલી છે એને તમે આરામથી દૂર કરી શકો છો.